જાલોત તાલુકાની ત્રણ શાળા થેરાક રામપુરા અને ઘોડિયામાં બે પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે બનનાર ઓરડાનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા ધારાસભ્ય મહેશ ભુરિયા જાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા બે પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે પ્રાથમિક શાળાઓના નવીન ઓરડાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા થેરકા પ્રાથમિક શાળામાં એકસો સિત્યાસી લાખના ખર્ચે સત્તર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તથા રામપુરા પ્રાથમિક શાળામાં પચાસ લાખના ખર્ચે ચાર ઓરડા એમડીએમ સ્ટોર રૂમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ગોળિયા મુખ્ય પ્રાથમિક શાળામાં ચાર નવીન ઓરડાનું લોકાર્પણ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કરવામાં આવ્યું સાલોદના ધારાસભ્ય દ્વારા ત્રણ અલગ અલગ ગામોની પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા સભ્ય શ્રી અનિતાબેન મછાર નિવૃત્ત લીડ ડિસ્ટ્રિક્ટ બેંક ઓફ બરોડાના મેનેજર શ્રી રતુભાઈ અડ દાહોદ જિલ્લાના એન્જિનિયર શ્રી ડાભી સાહેબ એપીએમસી ડિરેક્ટર શ્રી જયસિંહભાઈ વસૈયા શાળાના આચાર્યશ્રીઓ શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા દાહોદ તાલુકાના ખેરકા મુખ્ય પ્રાથમિક શાળાના જે સત્તર જેટલા વર્ગખંડો રૂપિયા એક કરોડ સિત્યાસી લાખ ગોડિયા મુખ્ય પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન ચાર વર્ગખંડો ચુમ્માલીસ લાખના ખર્ચે આજે રામપુરા મુખ્ય પ્રાથમિક શાળાના નવીન ચાર વર્ગખંડો અનેક એક મધ્યાહન ભોજન કિશન છેઠ રૂપિયા પચાસ લાખ આમ કુલ મળીને જાલોદ તાલુકાની ત્રણેય શાળાઓની અંદર આજે નવીન ભવનનું ભૂમિપૂજન એક નવીન શાળાના ભવનનું ઉદ્ઘાટન આમ કુલ મળીને રૂપિયા બે કરોડ એક્યાસી લાખના ખર્ચે માતમા રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ડબલ એન્જિનવાળી સરકારે માતભર રકમ આપી અને અમારા બાળકોને શિક્ષણનો વ્યાપ વધે બાળકોને સારી ભણવા માટે ગુણવત્તાવાળા ક્વોલિટી ગુણવત્તાવાળા ઓરડાઓ બને એના માટે જે ભૂમિ પૂજન કરવામાં આવેલ છે અને મધ્યાહન ભોજનના કિચનશેડનું પણ મધ્યાહન ભોજનો સંગ્રહ અને વિતરણ માટેનો કિચનશેડ પણ મંજૂર કરવામાં આવેલ દેશની સરકાર રાજ્યની સરકારનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું દાલોદ તાલુકો રાજસ્થાન મધ્યપ્રદેશની સીમાવર્તી તાલુકો છે બંને ત્રણેય રાજ્યની ત્રિભેટે આવેલો અમારો તાલુકો છે આ તાલુકાનો ઝડપભેર વિકાસ થાય એના માટે અમારી દેશની સરકાર રાજ્યની સરકાર રમેશના માટે કટિબંધ છે આ વિસ્તારનો વિકાસ કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે પણ કટિબદ્ધ છે અને આજે અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તાલુકા સભ્યો સરપંચજીઓ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી ઉપસ્થિત રહેલ છે તેઓનો પણ આભાર માનું છું અને મારી જનતા આજે ઉત્સાહ અને ઉમંગથી ખુશી વ્યક્ત કરેલ છે આટલા મોટા કામોનો બંને સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ થેન્ક યુ ભારત